લેડો પપ્પા, ચડી રહ્યું કે ના ચડી રહ્યું?
ના ચડી જાય બેટા, એટલી વારમાં થઈ જતી છે.
હા,
દસ મિનિટમાં ભાજી થાય રીતે તાણ પછી ધીરે ધીરે થાય.
ના થાય.
મમ્મી, સાસ વઘાર.
ઓહો, જો.
હા, સાસ વઘાર જોઈ લે, ધુમાડો કર્યો. હા, ધુમાડો પેક કરી દેવાનો, ભરી દેવાનો તપેલીમાં. હા, પછી અંદર સાસ વેડી પાછું વાકી દેવાનું.
હવ.
હા,
જીરું મીઠું નાખવાનું પેલા.
જીરું મીઠું નાખવું પડે એમ પહેલા.
હા.
નક્કી
તો પેલી ભોયના પડ બકાતો.
નહીં પાડું. નાખી દો મરચું, નાખી દો મરચું.
જીરું. ના, હાલ નહીં, ધીરે.
ખાસું બધું જીરું મેઠું જોવાન.
હા ના.
બધું છાસનું બધું લઈ જ લેવાનું જીરું મીઠું.
પાવભાજી, પાવભાજીનો મસાલો
હમ.
ડુંગળી તૈયાર કરીએ ને સમારી.
હમ.
એ ગરમ થઈ ગયું તપેલું,
હવા થવી દે.
લો
ભરાઈ ગયું. જો ભાઈ, હવા અંદર ભરાઈ જાય ને તરત તપેલું.
લાવ નખાવું.
પાવભાજી મસાલો.
ઉપર જોજો, મન નહીં જોયું.
હા હા,
હાય,
વરાળ બહાર ના નીકળવી જુઓ હો, ખાસ ધ્યાન એ રાખવાનું,
હમ.
તમારે તો
નકર પછી મજા ના આવે.
ઈવન.
મજા ના, એની સ્મેલ જતી રે બધી બહાર.
તમારે તો નીકળી જાય વરાળ બાર.
એટલી થોડી જ કહેવાય, જેટલી એ હોય સ્ટોકમાં.
હા, બસ હવે દસ મિનિટ આને રાખી દેવાની એટલે વઘારેલી સાસ એક બનાવીને ખાધીએ એક વખત, મજા આવી જાય.
ઓમ ના ઓમ જ નાખવાની. પછી ધાણા બાણા નાખવાના.
તમે નખો, હું નખું.
ના, છાસમાં.
અરે ને ધાણા.
હા, સાસમાં દોણા નાખવાના, મસ્ત લાગે.
હા.
હું
ઓ.
આવું
ગરમ મસાલો.
પાવભાજી મસાલો,
લો, આટલો નાખી દો,
ઓહો, આટલું બધું પપ્પા?
આટલો નાખી દો, આટલો.
ગરમ મસાલો નાખ થોડો બીજો.
હમ આટલો.
ના, બીજો નાખી દો.
આ તો સાઈડમાં ઉભા રહીને જોવાનું હોય ને
આ લસણનું પાણી
આ લસણનું પાણી આવું,
કોઈ.
આમાં ફૂલ આરામાં છે.
હા,
લસણનું પાણી આવી ગયું.
લસણનું પાણી રેડી દીધું, બધું લૂસીને લઈ લેવું તું ને.
લૂસી નવું લસ પાણી લૂસવા ના હોય, પાણી તો લૂસેલું જ હોય.
તાણ
જો એના કલર આવ્યો.
હા, મસ્ત આવ્યો કલર, લાલ લાલ.
સ્મેલે ચેવી આવે હ.
સ્મે
હજી કાશ્મીરી મરચું બાકી હે ને.
હવે કાશ્મીરી મરચું બાકી એમ,
અમારે શેફે બનાવી
ધોણા જીરું નાખ્યું.
ધોણા જીરું બાકી હજી.
હો.
પેલા ભાજીનું નાખી દઉં,
આ નખવું ના પડે.
ગરમ થાય ને પછી નાખીએ.
શું મસ્ત લાગે ને હવે.
કોણી વેડું હવે સાસમાં.
હમ, હવે ફ્રીજમાં મૂકી દો. તો પેલું ભરાઈ દે. ચાલી રહેશે ને આટલી?
હમ. હવ હવ ચાલી રહેશે. પેલું ભાજીનું નખવાનું ના હોય.
હવે નાખવાનું ને
પાવભાજી કને કહેવાય તો નખવું જ પડે ને.
હા હા.
તપેલું કમ્પ્લીટ, મસાલા બસાલા બધા કમ્પ્લીટ અંદર ગોઠવાઈ જાય ને
તાણ
હમ. હવે તમને એને કેવા આવું કે હું ગોઠવાઈ જઈ.
પછી નાખવાનું. હા, એટલે દેખવાય આપણને.
તાણ
ગોઠવાઈ જોઈએ મસાલા.
તો પપ્પા નવે આઈડિયા.
તો તને ગોઠવાઈ જ નવા નવા શબ્દ લાવો.
મસાલા ગોઠવવા પડી તો
શેફ નવા આવે ને એટલે.
શેફ શેફ તો જૂના જ છું.
એ જોઈ લેજે, એટલે થઈ ગયું ને.
હા, તેલ આવી ગયું બધું.
હા, હવે નાખી દઉં ભાજી.
હા, નખો.
હા જોઈ, હા હા.
આ હાનું હતું એરી નાખ્યું એ બધું.
આ બટાકા, વટાણા, કોદા,
પોદા ના આવો.
રીંગણ.
તો ફુલાવર, રીંગણ,
ફુલાવર, રીંગણ
રીંગણ.
ભાજીમાં બધો જેટલો શાકભાજી આવતો હોય બધો નખાય.
નાખો, એ બધા નાખી દેવાના.
એટલે બધાને બાફી દીધો અને પછી ક્રશ કરી દીધો.
ક્રશ ભાગી.
હા, આમ આનાથી ભાગી દેવાનું, આનાથી ભાગવાનું.
હા, પાઉભાજી પાકવા.
હા, બસ હવે મિક્સ થઈ ગયું એટલે આપણે ભાજી તૈયાર.
ઓકે.
ફટાફટ મિક્સ કરો.
હેડો, પાવ શેકી દો તાર.
હા, તવી મૂકો.
પાવભાજીની જ વાત થઈ હતી આપણે.
વિદ્યા શેકા આપડો.
આપણા ભાજી બની જઈએ પપ્પા.
વિદ્યા પાઉ શેકશે.
હજી વાર લાગશે ભાજી.
અસિસ્ટન્ટે કોઈ કર્યું નહીં એટલે
ભાજી એટલી બધી મિક્સ થતા વાર લાગે.
અસિસ્ટન્ટ પાઉ શેકશે.
અસિસ્ટન્ટ ખાલી ભાજી જ બનાવશે.
આ કાશ્મીરી મરચું,
કો બચો બનાવી ભાજી. આ કાશ્મીરી મરચું હોય ને
હા,
હા, લાલ થાય,
એટલે લાલ કલર આવી જશે હાલ.
તીખું ના થાય પણ લાલ થાય.
હમ.
પાવ શેકી દો, હેડો વિદ્યા.
હો વિદ્યા.
હું તો ભાજી જ બનાવવાની હતી. હા,
કોમ ચોર એક નંબરની.
કોમ છોર પપ્પા, હું કોમ છોરું હોય.
એટલે ભાજી વધારે નહીં બનાવી એવું લાગતું.
હોવ.
ચમ
આજુબાજુ બધા આપવાનું
આજુબાજુમાં આપવાની ભાજી વધારે.
એટલે જ ને.
એમના ઘેરથી આવે આપણા ઘેર.
તાર બધો આપી જોઈએ.
હા હા, થઈ ગયું મિક્સ.
બોલો બોલો.
જોઈ લે ભાજી, હવે કલર આવ્યો ને? હવે
હા, હવે કલર લાલ લાલ આવ્યો હવે.
હા,
આવ્યો ને કલર? જોઈ લે,
જેવું હું કહેતી હતી ને એવું.
હા, મસ્ત આવ્યો કલર.
આવી ગયો કલર.
મસ્ત. હવે સાઈડ પર પાવ શેકી છે એટલે બધું હંગાત પતી જાય.
પપ્પા, ઘી બી ના નાખવાનું એવું?
ઘી નાખવાનું આવે બેટા,
ઘી નાખવાનું.
નાખવાનું ના?
નાખીએ ને બધું થોડું કલર
હાલ નહીં, થોડી ચડો પછી ઘી નાખવાનું.
લીંબુ એ આવે ને.
લીંબુ તો ખાવા બે એટલે લેવાનું.
ઉપરથી નાખવાનું, બધાને ભાવતું હોય ના ભાવતું હોય.
જેને વધારે ભાવ, ઓછું ભાવ.
હમ. હેડો વિદ્યા, તવી મૂકો હેડો.
હવે વિદ્યા હલાવે બરાબર, હલાવી વિદ્યા.
તમે તવી મેલ દો લે.
હા,
તમે પાઉ શેકો.
હું કોઈ પાવ નહીં શેકવાનું, પાવ શેકાવું છું.
તાણ આમાં થોડી બધું કરીને આનવાનું હે.
ભાજી તો બનાવીને આલી,
ભાજી તો બનાવી આલી અમે.
વાહ, એવું ના હોય.
એવું જ હોય. ભાજી બનાવીને આલી ને હું પાવ એમાં શેકવાનું
તાણ બધું અમારે જ કરવાનું.
તો તા
તો પછી
ખાવાનું તમારે હોય તો પછી.
ય અરે ઘી નાખું,
કેવું બનાવ્યું આ?
હા, પાવભાજી બનાવી.
આયા. ઘી નાખો ઘી.
ઘી
અબ્બા,
બસ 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 બસ.
બટર નાખવાનું હોય, બટર આમ પતાઈ ગયું.
બસ પપ્પા, બસ ના.
મસ્ત બનાવજો પપ્પા.
મસ્ત બની જઈએ, મસ્ત બનાવી
કાઢવું બીજું ઘી કાઢું.
આ તો ભૂખ લાગી, મને આપી દેજો
મૂકી દીધું બીજી
આ
બીજું આવ્યું.
બીજું હોય
પાઉ શેકી દે,
આવ્યું માયની ભરી.
આજુ અહીં ઘી એમ.
ખાવું હોય તો જા.
પાઉ છે બાકી ખાને, હું થોડી વાર રહીને આવું તને ખાવા.
હા, ઘી હેડો. થોડું નાખું,
હારું ના.
ભીડ કરો લે, તમે બધું ભીડ કરો.
થોડું ઘી નાખવા દે.
ના પપ્પા ના, બરાબર.
એટલે ઘી કોકર
ના, ઘી ખાઓ.
કલર બદલાઈ જાય ઘી નક્કી.
ના બદલાઈ જાય કલર. લાય દો, ફટાફટ હલાવતી નહીં.
તમે આવું પહેરીએ સોટા ના આવડું તો મારા સોટા આવડું તો.
લે વિદ્યા.
તો આગી જતી રહે થોડી.
હા, હેડો તાર મોં આવજો.
વિદ્યા, આ બાજુ આવી જા.
વિદ્યા, અહીંયા આવી જા.
હા, આવજો.
ચાલો મિત્રો, ભાજી પાવ ખાવા.
હમ વિદ્યા આવી હવે શેકી દે એમ.
પાઉ ભાજી.
ભાજી પાવ લે.
લેડો શીખો.
લાવો ખાલી હવે.
બે થઈ ગયું, ધોણા નાખી દઉં.
હા, થોડી વાર થવા દો.
હા, આ બાજુ તો ધોણા નાખીને થોડી વાર થવા દઉં.
હા, હવે તેલ છૂટવા માંડ્યું હોય ને એટલે બે પાંચ મિનિટમાં બધું આવી જશે બહાર.
વાવ, મસ્ત મસ્ત ભાજી બની ગઈ છે.
હા, આવી જાઓ ભાજી.